એના સિવાયનું હે આપણે આ મસાલા પોંગા. એના પછી welcome back to my another video. સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા વિડીયોની અંદર. તો આજનો દિવસ શરૂ થઈ ગયો છે અને સોરી, કંઈક નહોતું લેવાનું આવી ગયું. હા, આજનો દિવસ શરૂ થઈ ગયો છે અને હવે આજના દિવસમાં આપણે શું શું કરીએ છીએ એ આપણે આગળ મળીએ અને તમને બતાવીએ. તો લાસ્ટ લગી બન્યા રહેજો, બાકી તો કંઈ કહેવું નથી. લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે. ચાલો તો પેલા કામ ઉપર જઈએ.
આપણે નાસ્તો લઈ લીધો છે, જે તમે જોઈ શકો છો કે ગાંઠિયા અત્યારે આપણે લીધા છે, કારણ કે આપણે ગાંઠિયાને ચા દરરોજ સવારના ખાવાનું હોય તો એ આપણે લઈ લીધા છે ગાંઠિયાને. તો હવે ચાલો આગળ આપણે જોઈએ, ચા બા તૈયાર કરીને પછી ચા નાસ્તો કરી લઈએ. તો ફાઇનલી આપણી ચા તૈયાર છે. તમે જોઈ શકો છો બહુ જબરદસ્ત આપણે ચા મૂકી છે, કારણ કે આજે આપણે એકલા માટે જ ચા મૂકવાની હતી. તો પછી હવે પી લઈએ, બીજું તો કંઈ નહીં.
ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પાછા આપણા રૂમ ઉપર આવી ગયા છે. નાસ્તો કરી લીધો છે, ખાઈ લીધું છે અને હવે ઓફિસનું બધું કામ પતાવી અને આપણે આવી ગયા છે આપણા રૂમ ઉપર. બીજું તો કંઈ છે નહીં, થોડીક વાર સૂઈ જશું, કારણ કે સવારનું કામ કરું તો થોડોક થાક્યો હું. અત્યારે રાજકોટમાં બહુ જબરદસ્ત ગરમી પડે છે, તો ગરમીમાં સૂઈ જાય એવો ભાઈ ગમન નહીં, અમારે નીંદર આવી જાય અમને, એવો કંઈ ગમન નહીં. તો વાંધો નહીં, ચાલો નિરાતે લાસ્ટ લગી તમે બન્યા રહેજો, કંઈ નવા જૂની હશે તો આગળ મળીએ. Bye bye. ચાલો તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પાછા ઓફિસે. આપણે તમે જોઈ શકો છો કે અત્યારે હું દારિયા ખાઈ રહ્યો છું, દારિયા. ઓફિસ આવી ગયા છે પાછા, સૂઈ લીધું છે થોડીક વાર. જો કે સૂતો નહોતો, મોબાઈલ વાપરતો હતો. વાંધો નહીં, ચાલો તો નિરાતે મળીએ. ચાલો.
Thousand years later.
તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છે રૂમે. તમે જોઈ શકો છો, વન સેકન્ડ, હા તમે જોઈ શકો છો કે અત્યારે આપણે નાહી ધોઈ અને આવી ગયા છે રૂમે. જો કે બારોબારથી હું નાસ્તો લઈ આવ્યો છું. હું તમને ગણાવું પહેલાં તો નાસ્તો. આ છે એક શ્રી હરિના Tomato pasta. એના સિવાયનું આપણી પાસે આવી ગયું છે મસાલા પાપડ. એના સિવાયનું આપણી પાસે છે એક મસાલા ખીચડી, જે આપણે આગલા વિડીયોની અંદર ખાધી હતી, રિવ્યુ આપ્યો હતો, યાદ હોય તો જોઈ લેજો, ના હોય તો. એના સિવાયનું છે આપણે આ મસાલા પોંગા. એના પછી કંઈક આ નવું હતું ત્યાં, તો કંઈક નવું હતું તો પછી આપણે નવું હોય ને ટ્રાય ના કરીએ એવું તો કોઈ દી બન્યું જ નથી, કારણ કે આપણે અહીંયા માણસ <coughs> ભૂખડ એમ ના લગતા કોઈ વાંધો નહીં. અને લાસ્ટ બટ not list, આ છે આપણા મમરા. તો આ બધી વસ્તુ લઈ આવ્યો હું, તો ખાવું પીવું ને એ જ કરશું, S H S S, ખાવું પીવું ને એસ કરશું. તમે બન્યા રહેજો આવી જ રીતના મારી જોડે બધા વ્લોગની અંદર. કેશોદ જવાનું છું. કેશોદ જવા ટાઈમે મેં એક પ્લાન કર્યો છે કે કેશોદ જવા વખતે, એટલે કે કેશોદ જઈને, સોરી, કેશોદ જઈને આપણે કંઈક નવા જૂના video બનાવવાના છે, બહુ જબરદસ્ત ચેલેન્જ video બનાવવાના છે. તો એના માટે તમે તમારે બન્યા રહેજો અને થાય એટલા મારા વિડીયોને શેર કરજો, તો કંઈક ને કંઈક માણસ જોશે તો મને like કરશે. તો વાંધો નહીં, ચાલો આજના વિડીયોમાં આટલું જ. Like, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ધ્યાન રાખજો.